Good morning friends, હું Ajay Trivedi અને આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં ચેપ્ટર નંબર પંદર સંભાવના અને એની અંદર ઇન્ટ્રોડક્શનના બીજા ભાગમાં મળી રહ્યા છે. મિત્રો, આ પહેલા ભાગ એક તમે જોયો હશે અને બરોબર સમજી પણ લીધો હશે અને તમને મજા પણ આવી હશે. તો એવી જ રીતે આજે આપણે ભાગ બે ની અંદર કુલ ત્રણ ટોપિક આજે આપણે શીખવાના છીએ, બરોબર? અને પહેલો ટોપિક છે પ્રાથમિક ઘટના, ત્યાર પછી પૂરક ઘટના અને ત્રીજી છે સમસંભાવી ઘટના. કઈ મિત્રો? એક તો પ્રાથમિક ઘટના, પૂરક ઘટના અને ત્રીજી આપણે શીખીશું સમસંભાવી ઘટના, બરોબર? તો બરોબર ધ્યાન રાખજો મિત્રો, કારણ કે આમ આ ચેપ્ટર બહુ ઈઝી છે, પણ જો આ ઇન્ટ્રોડક્શન તમે નહીં સમજો તો તમે ગમે તેટલા દાખલા ગણવા જશો તમને મજા પણ નહીં આવે, કંટાળો આવશે અને સાથે સાથે તમે આ ચેપ્ટર છોડી દેશો. પણ મિત્રો, આપણે ચારમાંથી ચાર ગુણ આ ચેપ્ટરમાંથી લેવાના છે અને સૌથી ઈઝીમાં ઈઝી ચેપ્ટર આ છે, બરોબર? તો ચાલો શરૂ કરીએ. પ્રાથમિક ઘટના, એની વ્યાખ્યા શું થાય મિત્રો? તો બરોબર સમજી અને તૈયાર કરી રાખજો કે જે ઘટનામાં પ્રયોગનું માત્ર એક અને માત્ર એક જ પરિણામ મળે તેવી ઘટનાને પ્રાથમિક ઘટના કહેવાય. સમજો જરા, જે ઘટનામાં પ્રયોગનું માત્ર એક અને માત્ર એક જ પરિણામ મળે તો તેવી ઘટનાને પ્રાથમિક ઘટના કહેવાય. ચલો હું ઉદાહરણ તરીકે સમજાવું. એમાં દાખલા તરીકે આપણે સાત સીડીનો પાસો તમે જોયો હશે, જોયો છે ને બધાએ? હવે એ પાસાની અંદર તમને એક એક બાજુ એક આવા ટપકા કરેલા હોય છે અને એ ટપકા છ સુધી હોય છે. જે સમતોલ પાસો હોય જેને આપણે કુકડી કહીએ છીએ, બરોબર? તો એની અંદર કુલ આ રીતે છ આવેલા હોય છે. પહેલામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આ રીતે ટપકા કરેલા હોય છે. હવે આ સમતોલ પાસાને જુઓ, આ છ આપણી પાસે છ ભાગ છે. હવે છ માંથી તમે આમ કરીને સમતોલ પાસો ફેંકો તો તમને પાંચ મળવાની સંભાવના કેટલી મને કહો. ચાલો, તમે આ કુકડી લીધી, આમ આમ કરો છો અને પછી આમ ફેંકો ત્યારે પાંચ અંક મળવાની સંભાવના કેટલી? તો પાંચ કેટલી વાર આવે છે જુઓ, એક જ વાર આવે છે, માટે પાંચ મળવાની સંભાવના એક જ છે, બરોબર? એ જ રીતે આપણે ચલો ફરીથી કુકડી લઈએ અને ત્રણ મળવાની સંભાવના કેટલી? તો તમે કહેશો સર એક જ. ચલો છ મળવાની સંભાવના એક જ. તો કહેવાનો મતલબ એ છે કે પાંચમા અંક મળવાની શક્ય પરિણામ કેટલા મળશે? એક જ. હવે મને એ કહો કે તમને એમ પૂછ્યું હોય પરીક્ષામાં કે એકી સંખ્યા મળવાની શક્યતા કેટલી? તો આમાં એકી સંખ્યા કેટલી વાર છે જુઓ. એકી સંખ્યા એટલે એક, ત્રણ અને આ પાંચ, તો કુલ કેટલા થયા જુઓ. તો એકી સંખ્યા મળવાના શક્ય પરિણામ એક, ત્રણ અને પાંચ આમાં મળે પાસામાં. માટે આ ઘટના પ્રાથમિક ઘટના ન કહેવાય, કારણ કે પ્રાથમિક ઘટના ક્યારે કહેવાય કે એમાં એક અને માત્ર એક જ પરિણામ મળવું જોઈએ. અહીં તો કેટલા પરિણામ મળ્યા જુઓ, ત્રણ. તો આ પ્રાથમિક ઘટના નથી મિત્રો, ખ્યાલ આવ્યો ને? હવે જુઓ દાખલા તરીકે આ એક મળવાની સંભાવના કેટલી? તો એક. અને કુલ પરિણામ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ વડે ભાગો, બરોબર? પછી બે મળવાની સંભાવના કેટલી? એક. એક ભાગ્યા કુલ પરિણામ વત્તા આલો એક ભાગ્યા કુલ પરિણામ છ. ચાર મળવાની સંભાવના એક, કુલ પરિણામ છ. પાંચ મળવાની સંભાવના એક, કુલ પરિણામ છ. છ મળવાની સંભાવના એક અને કુલ પરિણામ કેટલા છે? ગણો, છ, બરોબર? હવે આ બધાનો સરવાળો કરી નાખો. છેદ કેવા છે? સરખા, એટલે લસા કેટલો લીધો? છ. ઉપર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ છ છ ઉડી જાય તો વધ્યા કેટલા? એક. માટે પ્રાથમિક ઘટના બનવાની સંભાવના હંમેશા એક હોય છે. ઓકે, ખ્યાલ આવે ને મિત્રો? હવે આપણે બીજી વાત કરીએ, એટલે આ યાદ રાખજો, તમારે ટૂંકા પ્રશ્નમાં વિભાગ એ ની અંદર આ ખાસ કામમાં આવશે કે પ્રાય પ્રયોગની બધી પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો એક અને માત્ર એક જ મળે છે. યાદ રાખજો કે પ્રયોગની બધી પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો એક અને માત્ર એક જ મળે છે, બરોબર? દાખલા તરીકે બીજું એક ઉદાહરણ આપું કે તમે રૂપિયાનો સિક્કો લઈ લો, તો એની એક બાજુ શું હોય? હેડ, અને બીજી બાજુ ટેલ.
હેટ એટલે છાપ અને ટેલ એટલે કાંટો. તમે સિક્કો ઉછાળો તો છાપ મળવાની સંભાવના કેટલી? એક, અને કાંટો મળવાની સંભાવના એક, બરોબર? તો હેટ મળવાની સંભાવના એક અને કુલ પરિણામ કેટલા? બે. કયા કયા? કાં તો હેટ હોય કાં તો છાપ હોય, ટેલ હોય, બરોબર? તો એક ભાગ્યા બે, અને એ રીતે ટેલ મળવાની સંભાવના પરિણામ બરાબર એક ભાગ્યા બે. કુલ પરિણામ બે છે એટલે બે વડે ભાગ્યા. હવે એ બંનેનો સરવાળો કરી નાખો. તો સરવાળો કરીએ, છેદ સરખા છે એટલે છેદમાં બે અને ઉપર એક વત્તા એક એટલે બે, અને આ બે બે ઉડી જાય તો જવાબ કેટલો આવ્યો? એક આવ્યો ને? તો જુઓ અહીંયા પણ એક, અહીંયા પણ એક જવાબ આવે છે. તો હંમેશા યાદ રાખજો કે જે ઘટનામાં પ્રયોગનું માત્ર એક અને માત્ર એક જ પરિણામ મળે તો તેવી ઘટનાને પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે. Okay, concept clear? અને આ ઉદાહરણ પણ થોડા ધ્યાન રાખજો, કારણ કે મેં બે ત્રણ ઉદાહરણ તમને સમજાવ્યા જેથી કરીને તમે આ કોન્સેપ્ટ વ્યવસ્થિત રીતે સમજી શકો. હવે આપણે પૂરક ઘટનાની વાત કરવાની છે. પૂરક ઘટના એટલે એકબીજા ઉપર આધારિત. એક ઘટના બને અને જે બીજી ઘટના નથી બની તો એ ઘટનાને શું કહેવાય? પૂરક ઘટના કહેવાય. તો હવે જુઓ, દાખલા તરીકે ઉદાહરણ તરીકે હું તમને સમજાવું કે બે ખૂણાનો સરવાળો એકસો એંસી છે. બે ખૂણાઓનો સરવાળો એકસો એંસી છે. માનો એક ખૂણાનો સરવાળો સો છે તો બીજાનો બોલો કેટલા હશે? એંસી. તરત કહેશો. તો આ બીજો ખૂણો એ પહેલા ખૂણાનો પૂરક કહેવાય. સમજો જરા, તમને એમ કીધું હોય કે બે ખૂણાનો સરવાળો એકસો એંસી છે, એક ખૂણાનો સરવાળો સો, તો બીજા ખૂણાનો સરવાળો કેટલો થાય? એંસી. એટલે આ બંને ખૂણા એકબીજાના કેવા કહેવાય? પૂરક કહેવાય. એટલે આ બીજો ખૂણો જે નથી આપણી પાસે એ પહેલા ખૂણાનો પૂરક કહેવાય. ખ્યાલ આવી ગયો કે જે ઘટના નથી બની, આ નથી બની, આ પણ નથી બની, આ બનેલી ઘટના છે, બરોબર? જુઓ, ચતુષ્કોણના ચાર ખૂણાના માપનો સરવાળો કેટલો? ત્રણસો ને સાહીઠ, બરોબર કે નહીં? ચતુષ્કોણમાં ચારે ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાહીઠ થાય. એમાં તમને રકમમાં ત્રણ ખૂણાના માપ આપી દીધા છે, ત્રણેય ખૂણાનો સરવાળો ત્રણસો થાય છે.
તો ચોથા ખૂણાનો માપ કેટલું થાય? તો જુઓ, આ ઘટના બની ગઈ છે, ત્રણ ખૂણાનો સરવાળો એ ત્રણસો છે. તો ચોથા ખૂણાનું માપ આપણી પાસે નથી, તો આ પૂરક ઘટના કહેવાય. તો કેટલી હશે અહીંયા? સાહીઠ. તો આ ખૂણો પહેલા ખૂણાના પહેલા ત્રણ ખૂણાનો પૂરક કહેવાય. ખ્યાલ આવી ગયો? હવે જુઓ, એની વ્યાખ્યા બરોબર સમજી લેજો. આ ઘટના એ કહેવાય અને આ નથી બની એ ઘટનાને એ ડેશ કહેવાય. તો જે ઘટના એ ઉદ્ભવે છે, શું? જે ઘટના એ અથવા ઈ પણ લેવાય, બરોબર? જે ઘટના એ ઉદ્ભવે છે અને જે ઘટના એ ડેશ બાકી છે, બાકી રહી ગઈ છે, તે ઘટનાને એ ડેશ ને એ ઘટનાની પૂરક ઘટના કહે છે. જુઓ, સમજો જરા. મેં અહીંયા શું કીધું? આ ઘટના તમને બની ગઈ છે એટલે સો છે અને બીજા ખૂણાનું માપ તમારી પાસે નથી, બરોબર? આ બાકી છે. આ ઘટના એ કહેવાય અને આ પૂરક ઘટના એ ડેશ કહેવાય, બરોબર? તો જે ઘટના એ ઉદ્ભવે છે, આ ઉદ્ભવેલી છે, અને જે ઘટના એ ડેશ બાકી રહી ગઈ છે, તો આ એ ડેશ એ ઘટના એ ની પૂરક ઘટના કહેવાય. ખ્યાલ આવી ગયો? ઓકે. હવે જુઓ, પૂરક ઘટનાને અહીંયા E dash વડે પણ દર્શાવવામાં આવે છે. શેના વડે દર્શાવવામાં આવે છે? E dash અથવા E બાર. આ ઉપર લીટી કરી છે ને, E આ રીતે ડેશ કરવાનું, અથવા પૂરક ઘટનાને E dash અથવા આ E ઉપર આડી લીટી કરો એને E બાર કહેવાય. શું કહેવાય? E બાર. ઓકે, તરીકે સંકેતમાં દર્શાવાય છે અને બંનેનો સરવાળો કરો તો હંમેશા એક જવાબ આવે. તો અહીંયા જુઓ, આ જે ઘટના બની આપેલી છે એ ઘટના, આ ઉદ્ભવેલી ઘટના છે અને વત્તા આ પૂરક ઘટના છે, એ બંનેનો સરવાળો કરો તો કેટલા થાય? એક. એટલે આ સૂત્ર યાદ રાખજો, આ કામમાં આવશે એક માર્ક્સના example ગણવામાં, કે P of E વત્તા P of E બાર બરાબર એક. શું? P of E વત્તા P of E બાર બરાબર એક. ઓકે, હવે આપણે બીજી વાત કરીએ. ચલો હવે example જે પૂછાવાના છે એની વાત કરીએ. તો કેવી રીતે શોધી શકાય પૂરક ઘટના? દાખલા તરીકે ત્રણ લાલ, ચાર સફેદ અને પાંચ પીળા, છ કાળા. યાદ રાખજો કયા કયા? ત્રણ લાલ, ચાર સફેદ, પાંચ પીળા, છ કાળા દડા છે. તો અહીંયા શું કીધું છે રકમમાં? સફેદ દડા ન આવવાની સંભાવના, સફેદ દડા ન આવવાની સંભાવના. તો આપણે પહેલા શું કરવાનું? એનાથી ઊંધું લઈ લેવાનું. સફેદ દડા આવવાની સંભાવના શોધી કાઢવાની, બરોબર? તો સફેદ દડો આવવાની સંભાવના, સફેદ એટલે વ્હાઈટ કહેવાય, એટલે W આવે, એટલે P of W, બરોબર? સફેદ એટલે વ્હાઈટ કહેવાય, વ્હાઈટ એટલે સફેદ અને વ્હાઈટ એટલે એનો W લીધો. હવે જુઓ સફેદ દડા કેટલા છે આપણી પાસે? ચાર, એટલે અહીંયા ચાર પરિણામ મળે, ભાગ્યા કુલ દડા કેટલા છે બધા? ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ને પાંચ બાર, બાર ને છ અઢાર, તો ભાગ્યા કુલ પરિણામ અઢાર. ભાગાકાર કરીએ તો બબે દુ ચાર, બે નવ અઢાર. તો સફેદ દડો આવવાની સંભાવના બે છેદમાં નવ, બરોબર? પણ આપણને શું પૂછ્યું છે? સફેદ દડો ન આવવાની સંભાવના. ન આવવાનો એટલે સફેદ દડા કેટલા છે? ચાર. તો કુલ દડા કેટલા હતા? અઢાર. અઢાર માંથી ચાર બાદ કરી નાખો એટલે કેટલા બાકી રહે? ચૌદ. તો સફેદ દડો ન આવવાની સંભાવના P of W dash પૂરક ઘટના બરાબર સફેદ દડા નથી આવવાના, તો એ સિવાય ત્રણ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને છ ચૌદ, બરોબર? ચૌદ, અરે પાંચ ને ત્રણ આઠ, આઠ ને છ ચૌદ, એટલે આ ચૌદ લખ્યા અને કુલ દડા કેટલા? અઢાર. તો બરાબર છેદ ઉડાડીએ આપણે તો બે સાત ચૌદ અને બે નવ અઢાર, તો સાત છેદમાં નવ. સમજણ પડી ગઈ? બે માર્ક્સ આવી ગયા. એટલે આ રીતે આપણે કરવાનું. હજી એક example હું તમને શીખવાડું જેથી તમને અત્યારથી જ example આવડી જાય. દાખલા તરીકે તમારી પાસે સમજો હવે બરોબર, બે લાલ, ત્રણ કાળી, છ લીલી પેન છે. કેટલી? બે લાલ, ત્રણ કાળી અને છ લીલી પેન છે. એટલે કુલ કેટલી પેન થઈ મને કહો?
તો બે ને ત્રણ પાંચ, પાંચ ને છ અગિયાર કુલ પેન. ઓકે, પછી શું કહે છે? તો કાળી પેન, તો કાળી પેન ન મળવાની સંભાવના શોધો એમ કીધું છે. તો મેં તમને શું કીધું? આ પૂરક ઘટના પૂછી છે, કાળી પેન ન આવવાની સંભાવના. હવે આપણે ઉલટું શોધવાનું, કાળી પેન આવવાની સંભાવના. તો જુઓ, કાળી પેન આવવાની સંભાવના, કાળી એટલે બ્લેક, બ્લેક નો બી લેવાનો એટલે P of B. હવે કાળી પેન કેટલી છે આપણી પાસે? ત્રણ. તો આ ત્રણ લીધી અને કુલ પેન કેટલા છે? અગિયાર. છેદ ના ઉડે એટલે આ આપણો જવાબ આવે ત્રણ છેદમાં અગિયાર. બરોબર? હવે જુઓ, કાળી પેન ન મળવાની સંભાવના જે આપણે પૂછ્યું છે, કાળી પેન ન મળવાની સંભાવના એટલે શું થાય? તો P of B dash બરાબર આ આ ના મળે એટલે આ કેન્સલ કરી દેવાનું, તો બાકી કેટલી રહી? બે અને આ છ આઠ, એટલે આઠ અને કુલ પેનો કેટલી છે? અગિયાર. ભાગાકાર કરો, ભાગ ન ચાલે એટલે આપણો જવાબ કેટલો આવ્યો કહેવાય? આઠ છેદમાં અગિયાર. હવે આ બંને પરિણામો સૂત્રમાં મૂકીએ. ચાલો, સૂત્ર કયું છે પૂરક ઘટનાનું? P of E વત્તા P of E બાર બરાબર એક. એમાં કિંમત મૂકો P of B, તો આ રહી, આનો જવાબ કેટલો આવ્યો? ત્રણ છેદમાં અગિયાર વત્તા અહીંયા P of B બાર કેટલા છે? એનો જવાબ આઠ છેદમાં અગિયાર આવ્યો, પણ એ આપણને આપેલો નથી, એ લાવવાનો છે. બરોબર? તો શું કરીશું? જુઓ, આ આપણે જાણતા જ નથી એમ રાખો, એ તો લાવીશું આપણે. P of B બાર એટલે કે કાળી પેન ન મળવાની સંભાવના શોધવાની છે, એટલે સૂત્રની મદદથી પણ ગણી શકાય. તો હવે આ ત્રણ છેદમાં અગિયાર છે અને બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો માઇનસ થઈ જાય. હવે અહીંયા છેદમાં અગિયાર, તો અગિયાર લસા લો, અગિયાર એકા અગિયાર ઓછાના ઓછા અગિયાર અગિયાર ઉડી જાય, ત્રણ વધ્યા, અગિયાર માંથી ત્રણ જાય તો આઠ અને છેદમાં અગિયાર. જુઓ, બંને સેમ જવાબ આવી ગયા. એટલે આ રીતે સૂત્રમાં મૂકીને પણ, આ સૂત્રમાં તમે મૂકીને પણ દાખલાનો જવાબ આ રીતે લાવી શકો અને આ રીતે ગણતરી કરીને પણ તમે જવાબ લાવી શકો. ખ્યાલ આવી ગયો કે મિત્રો? છે ને એકદમ ઈઝી મેથડ. તો આ રીતે આપણે એક તો પ્રાથમિક ઘટના જોઈ કે જેમાં એક અને માત્ર એક જ પરિણામ મળે. પૂરક ઘટના કોને કહેવાય? કે એક ઘટના બની ગઈ હોય અને બીજી ઘટના જે બાકી હોય એમાં જે બાકી ઘટના છે એ પહેલી ઘટનાની પૂરક ઘટના કહેવાય. પૂરક ઘટનાને E dash અથવા E બાર તરીકે દર્શાવવામાં આવે છે. અને બીજું યાદ રાખવાનું એનું સૂત્ર P of E વત્તા P of E બાર બરાબર એક. ઓકે, હવે બીજી વાત આ યાદ રાખજો કે ઘટનાઓ, આ જે પૂરક ઘટના છે એ ઘટનાઓ ઘટનાઓ એની પૂરક ઘટના જોડેનો, એટલે કે કહેવાનો મતલબ એ છે કે આ પૂર આ કઈ છે ઘટના અને આ પૂરક ઘટના, એ બંનેનો સરવાળો હંમેશા કેવો આવે? એક આવે. એટલે ઘટનાનો એની પૂરક ઘટના જોડેનો સરવાળો હંમેશા એક થાય. એટલે કે આ એક ઘટના એની પૂરક ઘટના, આ બંનેનો સરવાળો હંમેશા એક થાય છે. ઓકે મિત્રો, તો આ રીતે આપણી પાસે બે ઘટનાઓ અહીંયા પૂરી થઈ. હવે આપણે સમસંભાવી ઘટના જોઈએ. હવે ફ્રેન્ડ્સ આપણે નેક્સ્ટ જોઈએ સમસંભાવી ઘટના. સમ એટલે સરખા. તો આપણે જે ઘટનાઓના સરખા પરિણામોની સંખ્યા હોય તો એને સમસંભાવી ઘટના કહી શકાય. પચાસ પચાસ ટકા, જેમ આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી કહીએ છીએ, સરખી સરખી, બરોબર? એટલે સમાન શક્યતા વાળી સંભાવનાને સમસંભાવી ઘટના કહે છે. ધ્યાન રાખજો, શું કીધું? સમાન શક્યતા વાળી સંભાવનાને સમસંભાવી ઘટના કહે છે. બરોબર મિત્રો? હવે એની અંદર દાખલા તરીકે હું એક ઉદાહરણ આપું કે આપણે જ્યારે મેચ રમવા જઈએ ત્યારે પહેલો સૌપ્રથમ બેટિંગ કરવા માટે કયો ખેલાડી જશે એના માટે આપણે નક્કી કરવું હોય તો રૂપિયાનો સિક્કો લઈને ઉછાળીએ તો એમાં બે વસ્તુ મળે, કાં તો કાંટો મળે, કાં તો છાપ મળે, કાં તો ટેલ મળે, કાં તો આપણે જાણીએ છીએ હેટ મળે. એટલે બંનેની સંભાવના એક એક છે, બરોબર? કાં તો વાઘ આવે કાં તો કાંટો આવે, એટલે એ સમસંભાવી ઘટના કહેવાય, બરોબર? એમાં આપણે કેટલાક ઉદાહરણ આપણે લઈએ જેથી કરીને તમને વધારે સમજણ પડે. આપણે પહેલું ઉદાહરણ લઈએ દાખલા તરીકે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. ડ્રાઈવર શું કરે છે? કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. તો પરિણામ કેવા મળશે? કાર ચાલુ થાય છે કે નથી થતી? તો આપણે જાણીએ છીએ કે જો કાર નવી હોય, સમજો જરા, કાર નવી, આપણે એકદમ નવી નક્કોર કાર હોય તો ફટાફટ ફટાફટ ચાલુ થઈ જાય, અને કાર એકદમ જૂની હોય અને ચાલુ કરવા જઈએ તો ચાલુ ઝડપથી થાય પણ ખરી અથવા ન થાય. એટલે એનો મતલબ એ થયો કે અહીંયા જો નવી કાર હોય તો ચાલુ થવાના પરિણામો વધારે મળે અને કાર જૂની હોય તો કાર ચાલુ થવાના પરિણામો ઓછા મળે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? એટલે અહીંયા બંનેનું બેલેન્સ સરખું નથી થતું મિત્રો, માટે બંને પરિણામો સરખા મળશે નહીં. તો આ ઘટનાને સમસંભાવી ઘટના નથી એમ કહેવાય. બરોબર? એટલે જવાબ શું આવશે કે આ ઘટના સમસંભાવી ઘટના નથી. ખ્યાલ આવ્યો? બીજું એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે બે માણસો લઈએ અને એમને દોડવાનું કહીએ તો કોણ વધારે અંતર કાપે? તો બંને સરખું અંતર નહીં કાપે મિત્રો, કારણ એક માણસ છે એ કાં તો યંગ હોય તો વધારે અંતર કાપે અને બીજો માણસ જો ઉંમરલાયક હોય તો એ અંતર ઓછું કાપે. એટલે બંનેની અંતરની સરખામણી સરખી ક્યારે નહીં થાય, માટે એને સમસંભાવી ઘટના ન કહેવાય. ઓકે, બીજું ઉદાહરણ, દાખલા તરીકે બાળક જન્મ્યું છે, આ પ્રયોગ કરીએ તો એના પરિણામ શું મળે? કાં તો છોકરો હોય કાં તો છોકરી હોય, બરોબર કે નહીં? કોઈ બાળક જન્મે તો એની બે સંભાવના, કાં તો છોકરો હોય કાં તો છોકરી હોય, બંને સરખી સંભાવના છે. તો માટે આ ઘટના સમસંભાવી ઘટના છે એમ કહેવાય. ઓકે, ત્રીજું ઉદાહરણ લઈએ કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે છે. જવાબ શું મળશે પરિણામમાં? તે બાસ્કેટબોલમાં કાં તો નાખી દેશે કાં તો એ બાસ્કેટબોલમાંથી બહાર જતો રહેશે દડો, એટલે ચૂકી જશે. તો આની સંભાવના કેવી? આ સમસંભાવના કહેવાય? ના મિત્રો, કેમ? કારણ કે જો ખેલાડી બાસ્કેટબોલનો હોય તો એ તાકીને આમ કરીને દડો નાખે તો અંદર જતો રહેશે બાસ્કેટબોલમાં. પરંતુ જો ખેલાડી ક્રિકેટનો, હોકીનો, કબડ્ડીનો હોય અને એ જો બાસ્કેટબોલમાં દડો નાખવા જશે તો એ ચૂકી જશે. એટલે બાસ્કેટબોલનો ખેલાડી વધારે વાર અંદર દડો નાખશે, જ્યારે અન્ય ખેલાડી એને પ્રેક્ટિસ નથી એટલે બાસ્કેટબોલમાં દડો નાખતા ચૂકી જશે, એટલે બંનેના પરિણામો સરખા ક્યારે આવશે નહીં. માટે આ સમસંભાવના નથી, કારણ કે પરિણામો સરખા મળતા નથી. ખ્યાલ આવ્યો? લાસ્ટ ઉદાહરણ જોઈએ કે ખરા ખોટા પ્રશ્નોના જવાબ આપવા, તો પરિણામ શું મળશે? કાં તો જવાબ સત્ય હશે કાં તો અસત્ય. તો આ પરિણામ સમસંભાવના છે કે નહીં? તો મિત્રો જુઓ, ખરા ખોટા હોય તો એમાં અડધા ખરા પણ હોય કાં તો અડધા ખોટા પણ હશે, બરોબર? એટલે પરિણામો એક સરખા મળશે. તો આ ઘટના સમસંભાવી છે એમ કહેવાય. પરંતુ જો અહીંયા એમ કીધું હોય કે વિદ્યાર્થી દ્વારા ખરા ખોટા પ્રશ્નોના જવાબ આપવા, તો વિદ્યાર્થી કાં તો સાચું એ લખવાનો કાં તો ખોટું એ લખવાનો, એટલે બંને પરિણામો સરખા મળવાના શક્ય નથી. હોશિયાર હશે તો સાચું લખશે, કોઈ મારા જેવો ઠોઠ વિદ્યાર્થી હશે તો એ ખોટાએ લખીને આવશે અને સાચાએ લખીને આવશે, એટલે સાચાએ પડે અને કાં તો ખોટાએ પડે, એટલે પૂરેપૂરા માર્ક્સ બંનેમાં પરિણામો ખરા ખોટાના સરખા આવશે નહીં. વિદ્યાર્થી કીધું હોય તો તો વિદ્યાર્થી શબ્દ વપરાયો હોય તો આ સમસંભાવી ન કહેવાય, પણ અહીંયા વિદ્યાર્થી નથી કીધું એટલા માટે આ પરિણામો સમસંભાવી છે એમ કહેવાય. ખ્યાલ આવી ગયો ને મિત્રો? તો આ ઉદાહરણો ઉપરથી તમને હવે આ કોન્સેપ્ટ પણ ક્લિયર થઈ ગયો હશે, બરોબર? તો આપણે ત્રણ ઘટનાઓ જોઈ છે આજે. આ બધી ઘટનાઓ સરસ રીતે નોટ ડાઉન કરી નાખો, ઉદાહરણ સાથે નોટ ડાઉન કરો અને આ વિડિયો ધ્યાનથી બે વાર જોઈ લો, જેથી કરીને તમને આ બધા પરિણામો સરસ રીતે સમજાઈ જાય અને પછી તૈયાર કરી નાખો, જેથી કરીને બોર્ડમાં અથવા તો આપણે સ્વાધ્યાય જ્યારે શરૂ કરીએ ત્યારે તમને મારા કરતા પહેલા દાખલા આવડી જાય. તો નેક્સ્ટ વિડીયોમાં હજી ઇન્ટ્રોડક્શન બાકી છે, ત્રીજા ભાગમાં ફરી મળીએ. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.